હેલો દોસ્તો, સ્વાગત છે તમારો મારા આજના એક નવા વિડીયોમાં. હું છું અમિત કણજારી અને આપનું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો મિત્રો, આજે મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને સવારનું વાતાવરણ જો એકદમ મસ્ત ઝકાસ છે. જો કબૂતર કેટલા બધા ઉડે છે અહીંયા. જો એક જ તાર ઉપર બધા બેસે, વળી પાછા ઉડે, વળી પાછા બેસી જાય. તો મિત્રો, મસ્ત મજાની સવાર પડી ગઈ છે ને આપણે ચા પાણી તૈયાર થઈ ગયા છે. તો હાલો ચા પાણી પી લઈ, મસ્ત મજાના ચા પાણી પી લઈને. આ બાજુ છે ને સ્નેહ માટે મગ બફાય છે, ટિફિનમાં લઈ જવાનું છે મગનું શાક અને રોટલી. તો અહીંયા જે છે ને મગ બફાય છે અને એ તો હજી સૂકો જ છે. સરખો ભાઈ પડી જાય. ઓલી બાજુ હટ, આમ ઓલી બાજુ હટી જાય ને કે પડી જાય. એ તો હજી સૂતો છે. તો ચાલો આપણે ચા પાણી પી લઈ મસ્ત મજાનો. એકદમ મસ્ત એનું વાતાવરણ છે, મસ્ત મજાનું. વાગી ગયા છે અત્યારે સવારના 8:15 અને આપણે સ્નેહને સ્કૂલે મૂકવાનો ટાઈમ થતો આવે છે. તો સ્નેહ જો પાણીની બોટલ લઈ ભરીને તૈયાર થઈ ગયો છે. હવે એને આપણે માથું બાથું વળવવાનું બાકી છે અને થેલા મૂકી દઈએ થેલામાં. પછી હાલ તને માથું તેલ નાખીને માથું વળવી દઉં. અને ટિફિન એનું ભરાઈ ગયું છે, ટિફિન ભરાઈને કમ્પ્લીટ થઈ ગયું છે. હવે ખાલી પાણીની બોટલ એક જ બાકી હતી, પાણીની બોટલ એ ભરાઈ ગઈ છે. અને હવે એને છે ને માથામાં તેલ નાખી દઉં અને માથું વળવી લઈએ એટલે થઈ જાય અમારી ગાડી કમ્પ્લીટ. કમ્પ્લીટ થઈ જાય એટલે અમે જવા દઈએ સ્કૂલે. તો પછી તો હવે મળશું સાંજે 4:30 વાગે, કા ભાઈ? તો ટિફિનમાં આજે શું શું ભર્યું ભાઈ?
મગનું શાક, રોટલી, લાડવો.
મગનું શાક, રોટલી, લાડવો અને છાશ. બપોરે બધું ઢીબેડી જાય હો. કેટલી રોટલી ભરી? બે. હા, એ થેલોમાં રાખી દેજે, માથામાં તેલ નાખવું જ બોલું પછી ફેરજે.
હાલો.
ફાઇનલી મિત્રો, સ્નેહ તૈયાર થઈ ગયો છે અને હવે જાઉં છું એને મૂકવા. તો એને મૂકતા આવીએ સ્કૂલે આપણે, પછી આપણે મળીએ આગળના વિડીયોમાં. સ્નેહ, બધાને ટાટા કહી દે, બધાને ટાટા કહી દે, ટાટા. તો મિત્રો, આપણે સ્નેહને સ્કૂલે મૂકીને પાછા આવતા રહ્યા છીએ અને આપણે બેઠા છીએ અત્યારે દુકાનમાં. તો હવે કઈ આજ તો ખંભાળીએ જવાનું છે નહીં, કઈ કામ છે નહીં. હવે કાલે ખંભાળીએ જવાનું થશે, કેમ કે આજ તો બકાલું લેવા જવાનું હતું પણ આજે નથી જવાનું, તો હવે કાલે જાશું. હવે આજે બેઠા છીએ દુકાનમાં, આજે બધું હાલી જાય એમ છે, તો આજે કાંઈ છે નહીં.
વાગી ગયા છે બપોરના 12:30 ને આપણે આવી ગયા છે ત્યારે બપોરા કરવા. તો આજે બપોરામાં છે ને રીંગણાનું શાક, રોટલી અને છાશ. અને અમારે છે ને બપોરે એક માથાકૂટીઓ ના હોય ને એટલે અમારે આવું શાંતિ હોય, આવા એમ થાય ઘરમાં કાંઈ છે જ નહીં. અને જો અમારે સ્નેહ આવે ને તો ધબધબાટી બોલતી હોય. અને બપોરે હોય નહીં, સ્કૂલે વયો ગયો હોય એટલે આમ ઘરમાં કાંઈ હોય જ નહીં. આવે ત્યાંથી ચાલુ થઈ જાય ધબધબાટી. તો હાલો બપોરા કરી લઈ. વાગી ગયા છે 4:30 અને સ્નેહ સ્કૂલેથી આવી ગયો છે. આપણે હવે ચા પાણી પીવાનો ટાઈમ થઈ ગયો છે. સ્નેહ હે સ્નેહમાં આટલી બધી તાકાત આવી ગઈ, જલેબી ગાંઠિયા ખાધા ને આજ.
પાણી લાવો આખા ઘરે. આ પાણી લઉં.
જલારામ મંદિરે ગયા હતા ને.
આજ જલારામ મંદિરે ગયા હતા, ત્યાં જ્યાં ગાંઠિયા ને જલેબી સંભારો બધું ખાધું કા.
સંભાળો.
તો હવે અત્યારે ચા ને ગાંઠિયા ખાઈ લે, નાસ્તો કરી લે અને અમે પી લઈ ચા પાણી, બરોબર ને? હા. પછી લેસનમાં શું દીધું છે?
અત્યારે કાંઈ ખાતું નહીં.
લેસનમાં શું દીધું છે?
બોલે બોલે બોલે, વિચારવા દે, વિચારવા દે.
હા, વિચાર.
એકું
હા.
અંગ્રેજી કક્કો અને બાદશાહ.
હા, અને બારાક્ષરી એક ઉદાહરણ તો કાયમ કમ્પલસરી હોય ગયા.
પપ્પા, એક ઉદાહરણ તો કાયમ આવે.
હા. હા, કાલ હતા.
કાલ નતા. કાલ ઓલું હતું, સંખ્યા વચન 1 થી 100.
હા, સંખ્યા વાંચન હતું 1 થી 100.
આ પપ્પા, 1 2 3 ને એની જગ્યાએ જગ્યાએ 1 2 3 આવે.
હાલો હવે ચા પાણી પી લ્યો. હાલો હાલો આપણે પી લઈ ચા પાણી હવે. તું ખાઈ લે,
પપ્પા, આજે મને પાણી દઉં.
તું ગાંઠિયા ને ચા પી લે. તો મિત્રો સ્નેહ કરવા માંડ્યો છે લેસન અને બારાક્ષરી લખી રહ્યો છે અને પૂરી થવા આવી છે કા ભાઈ?
અને
અડનળની લાઈન પૂગી ગયો છે. પછી શું બાકી છે?
હવે બે વસ્તુ, અક્ષર ને જ્ઞાન,
શું બાકી છે? અક્ષર ને જ્ઞાન. પછી શું છે? ઘડિયા લખવાના છે. અને બીજું શું છે?
અંગ્રેજી.
અંગ્રેજી કકો. બે વસ્તુ લખવાની બાકી છે. પછી લેસન પૂરું.
હવે અણની પૂરી અક્ષર.
અડનળની અક્ષરની. તો મિત્રો સ્નેહને લેસન પૂરું થવા આવ્યું છે અને હવે આપણે આજનો વિડીયો અહીંયા કરીએ પૂરો. કાલે મળશું વળી સવારે નવા વિડીયોમાં. ત્યાં સુધી અમને રજા આપો. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ભૂલતા જ નહીં.
ભૂલતા નહીં અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં.